Hey guys, good morning. કેમ છો બધા? મજામાં હશો એવું મને લાગે છે. અને સવાર સવારમાં મારા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું હવે આજે અમારે ઓર્ડર છે દેવગઢ બારિયા બાજુ છે અમારે મોટી ખજૂરી ગામમાં. તો અમે જવાના છે મોટી ખજૂરી ગામમાં ડીજે લઈને. અને હું નાહી ધોઈને આવી ગયો છું નદી બાજુ. ત્યાં ગોતેડાનો પ્રોગ્રામ છે, ગોતેડો અને જાન પરણાવવાનો, હલ્દી હલ્દી બધું આખો જ ઓર્ડર છે, મતલબ અમે જવાના છે. થોડો થોડો આમ તડકો પણ આવવા લાગ્યો, જોઈ શકો છો તમે. બહુ આંખોમાં આવે છે, આંખો પણ અંધારા ખાય છે ગાઈસ. તો મને તમે સપોર્ટ કરતા રહેજો અને હવે આગળ જઈને બ્લોગ કન્ટિન્યુ કરું. ઓકે, ફાઇનલી હું ડીજેમાં બેસી ગયો અને નીકળી ગયા છે. આ જોઈ શકો છો હસમુખભાઈ. અને હવે અમે નીકળી ગયા છે, સંજયભાઈ આગળ છે. અમે આજે ત્રણ જણ છે. જીતેન્દ્રભાઈ આગળથી કદાચ આવશે, ખબર નહીં, પણ હવે આગળ જઈને તમને મળીએ. ફાઇનલી અમે પેટ્રોલ પંપ તો ના કહેવાય, અમે ડીઝલ પૂરા આવ્યા એટલે ડીઝલ પંપ આવી ગયા છે. હાથમાં છે. હવે આ ગાઈસ ડીઝલ કોમ ચાલુ છે. હા, જરીક જરીક બનાવવાનું રહે ભાઈબંધ, ડીઝલ પૂરા છે. ડીઝલ ભરાવાનું ચાલુ છે. અમને ભૂખ લાગી એટલે અમે જમવા માટે આવ્યા છે. નાસ્તો કરી લઈએ થોડું ઘણું. આ ડીજે અહીં મૂકી દીધું છે, જોઈ શકો છો તમે. સંજયભાઈ આગળ ને આગળ જાય છે. લ્યા 17 વાગ્યા છે. સંજયભાઈ બહાર ખાય છે કચોરી ને એવું બધું. અમે પણ ગયા, પેલો હસમુખ લઈને આવે પછી પણ ખાઈ લેશે ને. સંજયભાઈ બહુ હસતા જઈને ખાવા બાંધ્યા છે. હસમુખ બધી આવી ગયો છે. ચાલો ખાઈ લઈએ પછી મળીએ. આ બે ચૂતિયા, આ બીજા ઝાપટિયા વાળા અને આ અમે, અને આ અમારે ડીજે પડ્યું છે. હવે અમે નીકળવા કરીએ, નાસ્તો બાસ્તો કરી લીધો છે એટલે આગળ જઈને મળીએ. નાસ્તો બાસ્તો કરી લીધો ફર્સ્ટ ક્લાસ. હવે નીકળી ગયા છે. અને આ અહીંયા છે પીપેરો, આપણે પેલું ગામ લુખડિયા છે અને કુંદાવાડા છે, એ બાજુ આવી ગયા છે.
ફાઇનલી અમે લોકેશનની નજીક આવી ગયા છે. હાલ ફોન આવ્યો તો લોકેશન વાળા પેલું જે મેરેજ છે એ ઘરવાળાનો, હવે ત્યાં જઈને મળીએ. થોડાક સમયમાં અમે પહોંચી જશું. આ ડીજે જરીક રસ્તો એવો છે પતલો, એટલે ગાડીઓ આવવા જવામાં મુશ્કેલ છે, એટલે વાર લાગે છે. એટલે હું તમને ફાઇનલી લોકેશન ઉપર જઈને મળું. ગાઈસ, ફાઇનલી લોકેશન પર પહોંચી ગયા છે. હવે રિવર્સ મારીને મૂકીએ એટલે પછી ચાલુ કરીએ ડીજે. બપોરનો સમય થઈ ગયો એટલે લગભગ 1-2 વાગી ગયા, એટલે અમે જમી લીધું છે લગ્નમાં જઈને. આ અમારું સાઉન્ડ પડ્યું છે. અમે જમી આવીને બધા લોકો બેઠા છે. તમે જોઈ શકો છો હસમુખ કોઈ જોડે વાતો કરે છે ને આ જોઈ શકો છો આ કાકો શું કરે છે. આ હા, બહુ હસે છે. સંજયભાઈ, લાઈક કરો એમ કે. જોઈ શકો છો આ બહુ વાતો કરે છે, કાળો કાળો દેખાય છે પણ. પછી મળીએ, ચાલો ગાઈસ.
Good morning. આ કેવું છે? સવારનો સમય થઈ ગયો. રાત્રે એમ થોડા ઘણા મોડા ઊંઘ્યા એટલે કેમ ઊંઘ આવે છે, આંખો પટપટ થાય છે. આ જોઈ શકો છો બીજા લોકો
આવો બે લાવેલો.
કંઈક વાતો કરે છે, બે લાવેલા ને ત્રણ લાવેલા. શું કેવું ગાઈસ, આ દાંતણ કહેવાય, અમે દાંતણ કરીએ છીએ, તમને દેખાય છે.
હાલ તો આમ.
અને આ ભાઈને કંઈક પ્રોબ્લેમ છે પણ અમે કહી નહીં શકતા. હવે કઈ બાજુ જઈએ એમ વિચારીએ છીએ. આ હસમુખલાલ
લીલગરા બાજુ છે.
આ લીલગરા બાજુ લઈને જાય છે, શું કામ જાય જાણે. હવે નહીં બતાવવા જેવું હોય તો નહીં બતાવો. આ લગભગ આ પ્રોબ્લેમ છે લાગે મને. ભાઈ મોદી સરકારમાં જાય છે.
આ બાજુ
ગરમા ગરમ આવી ગઈ છે. હવે પીલી એટલે ઊંઘ ઉડાડી દે. જોઈ શકો છો કેવી કેવી રીતે બેસીને મારા લોકો. આ જોઈ શકો છો તમે, કંઈક કૂટવાનો પ્લાન બનાવે છે. આપણું ડીજે પડ્યું છે
અમારે જેવા ફૂઈ ગયેલા આમ કે
એટલે આ ઊંઘ ઉડાડવા માટે આવું બધું પીવું પડે છે. ચા હો ગાઈસ, ચાલો ચા બા પીને પછી મળીએ.
ગાઈસ, ફાઇનલી ઓર્ડર પૂરો થઈ ગયો છે. હવે પતાવીને હવે ઘરે જવા માટે નીકળી ગયા છે. અને આ સંજુભાઈ, હસમુખ, અને હવે અમે ઘરે જઈએ છીએ, પણ અમારે જરીક પેમેન્ટ લીધી વખતે થોડો ઘણો પ્રોબ્લેમ થયો હતો, એ પાછો સોલ્વ કરી દીધો છે. અને હવે પેમેન્ટ પૂરેપૂરું લઈ અને હવે ઘરે જઈએ છીએ. હવે સંજુભાઈ કહે છે મારે કપડાં લેવા જવા, તો સંજુભાઈ એમના ઘરે કપડાં બપડા લઈ પછી ઘરે જવા નીકળીએ. હાલ આયા છે આ કેળિયા બાજુ, જોઈ શકો છો તમે.
ક્યાં જોઈએ?
સંજુભાઈ big fan. આ હસમુખ કંઈક ફોનમાં વાતો કરે છે.
1000 રૂપિયા જોઈએ?
આગળ ગાડી જાય છે, જોઈ શકો છો આ ઇલાકો.
કોણ સીધા નીકળી છે?
ચાલો પછી મળીએ.